અંકલેશ્વર ઔદ્યોગિક વસાહત હવે કેબલ ફ્રી બનશે. જી હા, અંકલેશ્વરમાં પાસઠ કરોડના ખર્ચે અંડરગ્રાઉન્ડ કેબલ નાખવામાં આવી રહ્યા છે. અંકલેશ્વરમાં અંડરગ્રાઉન્ડ વીજ લાઇન પાસઠ પોઈન્ટ સોળ કરોડના ખર્ચે નાખવામાં આવશે. આગામી એક વર્ષમાં આ કામ પૂર્ણ કરવામાં આવશે. ટૂંકમાં રાહત દરે ભોજનાલય, ટ્રાન્સપોર્ટ નગર, સીસીટીવી કેમેરા પ્રોજેક્ટ પણ શરૂ કરવામાં આવશે. અંકલેશ્વર ઉદ્યોગ મંડળના પ્રમુખ જશુ ચૌધરી, ઉપપ્રમુખ હરીશ પટેલ, વીએસ જાગાણી સહિત એઆઈએના હોદ્દેદારો દ્વારા પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી, જેમાં એઆઈએના પ્રયાસથી કરવામાં આવી રહેલા વિવિધ પ્રોજેક્ટ્સ અંગે જાણકારી આપવામાં આવી હતી. જેમાં બાવીસ પોઈન્ટ સડસઠ કરોડના ખર્ચે પચાસ હજાર સ્ક્વેર મીટરમાં ટ્રાન્સપોર્ટ નગર ઊભું કરવામાં આવી રહ્યું છે. તો અંડરગ્રાઉન્ડ ઇલેક્ટ્રિફિકેશન પ્રોજેક્ટ એકસો સુડતાલીસ કિલોમીટર લેનમાં એકસો પંચોતેર કિલોમીટર કેબલ નાખી પાસઠ પોઈન્ટ સોળ કરોડના ખર્ચે એબીસી અને એકસો બત્રીસ કેવી સબસ્ટેશન આગામી એક વર્ષમાં ઊભું કરવામાં આવશે. તો જીઆઈડીસીમાં ગ્રીન બેલ્ટ માટે સીઓપી બત્રીસ જેટલા કમ્પાઉન્ડ વોલ સાથે સીઓપી ડેવલપમેન્ટ કરી રહ્યા છે, જેમાં ચોવીસ સીઓપીનું કામ પૂર્ણ કરી દેવામાં આવ્યું છે. તો એક હજાર ચોરસ પ્લોટમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર જીઆઈડીસી ખાતે ઊભું કરવામાં આવશે. તો સદાનંદ હોટેલ પાસે એક પોઈન્ટ ચોર્યાસી કરોડના ખર્ચે આરસીસી રોડ બનાવવામાં આવશે. એકસો ઓગણત્રીસ કિલોમીટરનો રોડ કુલ તોતેર કરોડના ખર્ચે બનાવ્યો છે, જેમાં છવ્વીસ કરોડની ગ્રાન્ટ સરકારમાંથી મળી છે. તો રાહત દરે ભોજનાલયની એંસી ટકા કામગીરી પૂર્ણ કરી દેવામાં આવી છે, જે પણ ટૂંક સમયમાં જ શરૂ કરી દેવામાં આવશે. તો જીઆઈડીસી માટે અલાયદું સ્મશાન ગૃહ પ્લોટ ઊભું કરવામાં આ કવાયત શરૂ કરી છે. આ ઉપરાંત જીઆઈડીસી ખાતે છપ્પન સ્થળ ઉપર બસો અઢાર સીસીટીવી કેમેરાની કામગીરી પણ પૂર્ણ કરી દેવામાં આવી છે. બે પોઈન્ટ ચોપન કરોડના ખર્ચે પ્રોજેક્ટ પૂર્ણ કરી એસેટના તમામ ખૂણા નજર રાખવામાં આવશે. ખાસ કરી ગુનાખોરી અટકાવવા માટે પ્રયાસ શરૂ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત જીઆઈડીસીમાં મહત્વપૂર્ણ પ્રશ્ન રૂપે પાણી વ્યવસ્થા માટે તળાવને ડિસલ્ટિંગ કરી પાણી સ્ટોરેજ બસો વીસ એમએલડી જથ્થો વધાર્યો છે, જેને લઈ દસ દિવસ પાણી ક્ષમતા વધારી છે. તો પાણી બે પોઈન્ટ ઓગણીસ કરોડ ખર્ચે હેક્સ ચોકડી પાસે તોડી નવી ટાંકી બનાવવામાં આવી છે. ફેઝ ચારમાં રહેણાંક વિસ્તારમાં પાણી સમસ્યા દૂર કરવા માટે પૂરતા પ્રેશરથી પાણી એક પોઈન્ટ ચોર્યાસી કરોડના ખર્ચે અને વીસ લાખ લીટર સંપ જીઆઈડીસી દ્વારા ઊભી કરાઈ છે. તો પનોલીથી બારસો એમએમના ડાયાની છ કિલોમીટર લાંબી પાઇપલાઇન ઇરિગેશન વિભાગમાંથી મેળવવા માટે કાર્યવાહી શરૂ કરી હોવાનું જણાવ્યું હતું.
કારણ કે નહીં, અમારી રાજ્ય સરકારને જે વર્ષોથી અમારી માગણીઓ હતી એ અત્યારે આમ પૂરી થઈ, એટલે અને એક બીજું આજે એક મોટું કામ થઈ રહ્યું છે કે વર્ષોથી અમારી માગણી હતી કે ભાઈ અંડરગ્રાઉન્ડ કેબલિંગ એસ્ટેટમાં હોવું જોઈએ, અને એ અમારું જે અમારી વિનંતી હતી એ સરકારે આજે પૂરી કરી છે. ડીજીવીસીએલના એમડીના અને અમારા એસોસિએશનની વારંવાર રજૂઆતથી એમને ખૂબ અમને આજે એક બહુ મોટું અમારે એસ્ટેટ માટે બહુ મોટું ખુશીનો દિવસ કહેવાય કે લગભગ સડસઠ કરોડના ખર્ચે આપણે અંડરગ્રાઉન્ડ કેબલિંગનું કામ ડીજીવીસીએલ દ્વારા કરવામાં આવશે.
આમાં શું લઘુ ઉદ્યોગ ભારતીનો શી ફાળો ખરો?
લઘુ ઉદ્યોગ ભારતી અને એસોસિએશન અમે બધા સાથે મળીને જ કામ કરતા હોઈએ છીએ, અને અમારા કોઈ એવા પોલિસી મેટરના પ્રશ્નો હોય તો લઘુ ઉદ્યોગ ભારતી દ્વારા પણ સ્ટેટ ગવર્મેન્ટમાં અને કેન્દ્ર સરકારમાં મોકલતા હોઈએ છીએ.
શું આ પત્રકાર પરિષદ આવનાર જે એક એઆઈએની ચૂંટણી અને લોકસભા ચૂંટણીને અનુલક્ષીને હોય ખરી?
ના ના, એવું કંઈ નથી, પણ અમારા પ્રોજેક્ટો અત્યારે હાલ વર્ષોથી તમે જોતા હશો કે રોડની બહુ ખરાબ હાલત હતી. અમે સરકારની ગ્રાન્ટની રાહ જોઈ રહેલા હતા. એ સરકારે અમને પૂરેપૂરી ગ્રાન્ટ તો સરકારમાંથી નથી મળી, પણ અમને પચીસ કરોડની સરકારમાંથી ગ્રાન્ટ મળી અને જીઆઈડીસીએ ડાયરેક્ટ એ પૈસા કોન્ટ્રાક્ટ આપીને ટેન્ડર કરીને કામ પચીસ કરોડનું કર્યું છે. બાકીનું કામ જે છે એ અમારા નોટિફાઈડને એસોસિએશને સાથે મળીને કરેલું છે.
કામ થયા છે તેમાં ક્યાંક ને ક્યાંક ઉદ્યોગ મંદરમાં ભ્રષ્ટાચારની ચર્ચા થાય છે, એ મુદ્દે શું કહેશો?
ના, એવું કોઈ મારા ધ્યાનમાં આવેલું નથી અને પોસિબલ જ નથી એ વસ્તુ.
અને કેટલા વિકાસના કામો લેવાયા છે અત્યારે આ અત્યારે?
વિકાસના ઘણા બધા કામો છે. જો એક તો ટ્રાન્સપોર્ટ નગર છે, પછી અંડરગ્રાઉન્ડ ઇલેક્ટ્રિક સ્પીકરનું છે, પછી સીઓપી બધા ડેવલપ કરેલા છે, પછી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું જગ્યાની ફાળવણી જીઆઈડીસી દ્વારા કરવામાં આવી છે, પછી સદાનંદ હોટલ જોડે જે આરસીસી રોડ છે એની મંજૂરી આપીને વર્ક ઓર્ડર આપી દીધેલો છે. પછી રોડની મેં તમને વાત કરી કે ટોટલ તોતેર કરોડ રૂપિયાના રોડ છે, એમાં છવ્વીસ કરોડની ગ્રાન્ટ સરકારમાંથી મળેલી છે અને એક આ રોડ ટોટલ એકસો ઓગણત્રીસ કિલોમીટરના રોડ બનાવવામાં આવેલા છે. આખા એસ્ટેટમાં રેસિડન્ટ એરિયામાં અને ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં સંપૂર્ણ રોડનું કામ પૂરેપૂરું પૂર્ણ થયેલું છે.
એઆઈએમાં ખાસ કરીને એક મુદ્દો પણ ચર્ચાસ્પદ હતો, એમસીએમનો દસ ઉમેદવારોનો જે ગેરલાયક છે, તે મુદ્દે શું થયું?
એવું કોઈ વસ્તુ અમે જે અમારું બંધારણ છે એ પ્રમાણેનું છે, અને કોઈને બી જો એવો કોઈ વિરોધ હોય તો અમને રાઇટિંગમાં આપી શકે છે અને એની અમારી સમિતિ છે એ નિર્ણય લેશે.